શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસના અષ્ટમી તિથિ એટલે kalbhairav jayanti તથા કાલાષ્ટમીના રૂપમાં ઉજવાય છે. આ અષ્ટમી તિથિના દિવસે ભગવાન શંકરના રુદ્ર સ્વરૂપ કાલ ભૈરવની ઉત્પત્તિ થઈ હતી. kalbhairav કાલોના પણ કાલ છે. આજના દિવસે કાલ અષ્ટમીનું ભક્તો વ્રત રાખે છે. આજે ખેતલ દાદાની પૂજા થાય છે. ભૈરવ જયંતિનું વ્રત રાખવાથી, વિધિપૂર્વક kalbhairav દાદાની પૂજા આરાધના કરવાથી તંત્ર મંત્ર દોષ ભય, અકાલ મૃત્યુનો ભય, બાધામાંથી મુક્તિ મળે છે. ભૈરવ દાદાને કાશીના કોટવાલ પણ કહેવાય છે. કાશીના કોટવાલ ભગવાન શ્રી મહાકાલ કાલ ભૈરવની જયંતિ જન્મ દિવસના રૂપમાં આજના દિવસે ખાસ ઉત્સવ મનાવાય છે. ભગવાન મહાદેવની પણ ભક્તો પૂજા અર્ચના કરે છે, જેથી ભવસાગર પાર કરી શકાય. કહેવાય છે કે નિશિતા કાળમાં ભગવાનની પૂજા અર્ચના કરવાથી kalbhairav દાદાની કૃપા પ્રાપ્ત થાય છે. જે કોઈ તંત્ર મંત્ર જાદુ તંત્ર આદિથી રક્ષા પ્રાપ્ત થાય છે. આજે રાત્રે ભૈરવવીરની પૂજા કરવાથી નકારાત્મક શક્તિથી પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. kalbhairav ભગવાન શિવનું રુદ્ર સ્વરૂપ છે, ભયાનક સ્વરૂપ છે, જે મૃત્યુ તથા પ્રલયના દેવતા પણ કહેવાય છે. ભગવાન કાલ ભૈરવથી સ્વયં કાલ પણ ડરે છે, યમરાજા પણ ડરે છે. એટલા માટે જ કાલ ભૈરવને મહાકાલની ઉપાધિ પ્રાપ્ત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કાલ ભૈરવ જયંતિની કથા મહિમા, જેને સાંભળવાથી કાલોના કાલ મહાકાલની કૃપા પ્રાપ્ત થાય છે, ભય રહેતો નથી અને જીવનમાં રહેલા બધા કષ્ટો મટે છે, દુઃખ દરિદ્રતાનો નાશ થાય છે. મહાકાલની પૂજા ખાસ થાય છે. આજે આપણે આ વિડીયોમાં કાલ ભૈરવની પૂજા અર્ચના કેવી રીતે કરવી, ઉપાય કયા કરવા તે પણ જાણીશું. બોલો ભગવાન શ્રી કાલ ભૈરવ દાદાની જય. મિત્રો, ભગવાન શિવના અંશ એવા કાલ ભૈરવનો જન્મ મહાદેવના ક્રોધથી થયેલો છે. હિન્દુ પંચાંગ અનુસાર કારતક માસની અષ્ટમી તિથિએ kalbhairav jayanti તથા Kalashtmi મનાવવામાં આવે છે. જો કે ગુજરાતની બહાર માગસર માસ શરૂ થઈ ગયો છે, એટલે એ માગસર સુદ આઠમની તિથિ ગણાશે. કાલ એટલે મૃત્યુ, ભૈરવ એટલે ભય ઉપર વિજય પ્રાપ્ત કરવાવાળા છે. એ જ ભૈરવ દાદાની જયંતિ, એ જ આ kalbhairav jayanti. કારતક વદ અષ્ટમીની તિથિ, આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી મૃત્યુના ભયમાંથી મુક્તિ મળે છે. ભગવાન કાળ ભૈરવ કે જે ભગવાન શિવના અવતાર છે. ઉત્તર પ્રદેશના કાશી શહેરના કાલ ભૈરવનું મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે. માન્યતા છે કે કાશી નગરીની રક્ષા સ્વયં ભગવાન કાલ ભૈરવ કરે છે, ત્યારે જ કાશીના કોટવાલ તરીકે ભગવાન કાળ ભૈરવને પૂજવામાં આવે છે. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગથી લગભગ બે કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. આ ઉપરાંત ભગવાન કાળ ભૈરવનું મંદિર ઉજ્જૈન નગરીમાં પણ સ્થિત છે. ભગવાન શિવના રુદ્ર સ્વરૂપ કાલ ભૈરવની પૂજા ઉજ્જૈનના કાલ ભૈરવ મંદિરમાં કરવામાં આવે છે. એવી માન્યતા છે કે કાલ ભૈરવની ઉપાસના કરવાથી દરેક કષ્ટોમાંથી મુક્તિ મળે છે. આ દિવસે વ્રત પણ કરી શકાય છે. કાળ ભૈરવ કે જે ઉજ્જૈન નગરીમાં ભૈરવગઢમાં સ્થિત છે, ચાંદીની થાળીમાં કાળ ભૈરવ દાદાની પ્રતિમાના સામે મદિરાનો ભોગ લગાવાય છે. આજે પણ આ કલયુગમાં ભગવાન કાળ ભૈરવની પૂજા કરવામાં આવે તો ભક્તોના દરેક વિઘ્નો તથા સંકટો દૂર થાય છે. જેમ ભગવાન હનુમાનજી ચિરંજીવી છે, તેવી જ રીતે આ કલયુગમાં મહાકષ્ટોમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે ભગવાન કાલ ભૈરવની આરાધના કરવી જોઈએ. જાગતા દેવતા છે કાલ ભૈરવ ભગવાન. આમ તો સંસારીઓએ બટુક ભૈરવનું પૂજન કરવું જોઈએ અને તાંત્રિક આદિ લોકોએ ભગવાન કાળ ભૈરવની પૂજા કરે છે. ભગવાન કાળ ભૈરવ મનુષ્યને તેમના કર્મ પ્રમાણે શુભ અશુભ ફળ આપે છે. અર્થાત મનુષ્ય જો સારા કર્મ કરે તો ભગવાન તેને શુભ ફળ આપે છે અને અનૈતિક કામ કરે તો ભગવાન દંડ આપે છે. આમ તો ભગવાન કાલ ભૈરવની પૂજા દરેક માસના અષ્ટમી તિથિના દિવસે કરવામાં આવે છે. ભગવાન કાળ ભૈરવની પૂજા કરવાથી મનુષ્યના સર્વે કષ્ટો, દુર્ભાગ્ય, અડચણો પણ નષ્ટ થાય છે. ભૈરવ દાદાના આઠ સ્વરૂપ માનવામાં આવે છે, જેમાં ભીષણ ભૈરવ, ચંદ્ર ભૈરવ, ક્રોધ ભૈરવ, રુદ્ર ભૈરવ, અષ્ટાંગ ભૈરવ, સંહાર ભૈરવ, કપાલી ભૈરવ, ઉન્મત્ત ભૈરવ નો સમાવેશ થાય છે. આ કાલ અષ્ટમીના દિવસે કાલ ભૈરવ દાદાની પૂજા કરવાથી જીવનની સર્વે બાધાઓ નષ્ટ થાય છે. આ દિવસે ખાસ ઉપાય પણ કરવો જોઈએ. કાલ અષ્ટમીના દિવસે કોઈ પણ રંગના કૂતરાને ગોળ અને રોટલી અવશ્ય ખવડાવવી જોઈએ. કૂતરાની સેવા આજે અવશ્ય કરવી જોઈએ. આમ કરવાથી જીવનમાં સુખ શાંતિનો વાસ થાય છે, આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને સૌભાગ્યમાં પણ વૃદ્ધિ થાય છે. આજે કાલ ભૈરવ જયંતિના દિવસે સૂર્યાસ્ત પછી કાલ ભૈરવ દાદાના મંદિરે જઈને જે ઘીનો તથા તલનો તેલનો તથા સરસોના તેલનો દીવો કરીને ભગવાન કાળ ભૈરવને પ્રાર્થના કરવામાં આવે, મનોકામના કહેવામાં આવે, મિષ્ટાનનો ભોગ તથા જલેબીનો ભોગ લગાડવામાં આવે તો કાલ ભૈરવ પ્રસન્ન થાય છે અને મનોકામના સિદ્ધ થાય છે. જીવનમાં આવેલી બાધાઓમાંથી પણ મુક્તિ મળે છે. કાલાષ્ટમીના દિવસે ભગવાન કાલ ભૈરવની સામે પૂજા અર્ચના કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે, જીવનમાં સફળતાની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કાલ ભૈરવ દાદાની સ્તુતિ કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કાળા દોરામાં સાત ગાંઠો વાળીને કાલ ભૈરવનું સ્મરણ કરીને ઘરના મેઇન દરવાજામાં બાંધી દેવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરતી નથી એવું કહેવાય છે. આમ આજના દિવસે નાના ઉપાયો પણ કરી શકાય છે. કાલ ભૈરવ દાદાની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન મહાદેવની પૂજા કરવાથી, રામ ભક્ત હનુમાનજીની પૂજા કરવાથી તથા દંડનાયક શનિદેવની પૂજા કરવાથી પણ કાલ ભૈરવ દાદા પ્રસન્ન થાય છે અને તેમની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ગાયોને લીલું ઘાસ આપી શકાય. પશુ પક્ષીની સેવા કરવાથી પાપો નષ્ટ થાય છે અને કાળ ભૈરવ દાદાની કૃપાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન કાળ ભૈરવની સવાર સાંજ પૂજા થાય છે. સવારે વહેલા ઉઠીને નિત્ય કર્મથી મુક્ત થઈને સ્નાન આદિથી પરવાળીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને ભગવાન કાળ ભૈરવને આકડા તથા ગુલાબના પુષ્પો ચડાવી શકાય છે. નારિયેલ, જલેબીનો ભોગ ધરાવી શકાય છે તથા ભગવાનને પ્રિય લાડુનો ભોગ પણ ધરાવી શકાય છે. ત્યારબાદ કૂતરાને પણ લાડુ ખવડાવવો જોઈએ. આ ઉપરાંત સાંજના સમયે પણ કાલ ભૈરવની પૂજા થાય છે. ભગવાન કાળ ભૈરવને પુષ્પોની માળા ધરાવે છે અને ભગવાન કાળ ભૈરવની સામે ચાર મુખી સરસોના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તેમાં થોડા કાળા અડદ, થોડા કાળા તલ નાખવા જોઈએ, એક સિક્કો નાખવો જોઈએ. આ રીતે ભગવાનની સામે દીવો પ્રગટાવીને ભગવાન કાળ ભૈરવને પ્રાર્થના કરવી જોઈએ. તો મિત્રો, આપણે સાંભળ્યું કાલ ભૈરવ જયંતિનું મહાત્મય, પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ kalbhairav jayanti તથા Kalashtmi ની કથા. બોલો ભગવાન શ્રી kalbhairav દાદાની જય. એકવાર પરમપિતા બ્રહ્માજી અને જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુમાં શ્રેષ્ઠ કોણ છે તે બાબતે વિવાદ ચાલી રહ્યો હતો. આ વિવાદને ઉકેલ લાવવા બધા દેવી દેવતાઓ અને ઋષિ મુનિ શક્તિપતિ મહાદેવની પાસે આવે છે. ભગવાન શંકરે બધા દેવી દેવતાઓને પૂછ્યું કે તમે બધા કહો કે સૌથી શ્રેષ્ઠ કોણ છે? બધા દેવી દેવતાઓએ અને મુનિઓએ વિચાર વિમર્શ કરીને નક્કી કર્યું કે ભગવાન શિવ જ શ્રેષ્ઠ છે. ભગવાન વિષ્ણુને આ વાત સ્વીકારી લીધી, પણ બ્રહ્માજીને આ વાત ના ગમી અને ભગવાન શિવને અપશબ્દ કહ્યા. આ અપશબ્દ સાંભળીને ભગવાન શંકરને ક્રોધ આવ્યો અને એમના ક્રોધમાંથી કાળ ભૈરવનો જન્મ થયો. ભગવાન શિવનું આ ભયાનક સ્વરૂપ જોઈને બધા ગભરાઈ ગયા. ભગવાન કાળ ભૈરવે ગુસ્સામાં ભગવાન બ્રહ્માજીના પાંચમા મુખમાંથી એક મુખ કાપી દીધું. ત્યારથી ભગવાન બ્રહ્માજી પાંચના બદલે ચાર મોંવાળા છે. બ્રહ્માજીનું મોં કપાવાના કારણે ભગવાન કાળ ભૈરવને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. ત્યારે ભગવાન શંકરે ભગવાન કાળ ભૈરવને કહ્યું કે તમે આખી પૃથ્વીનું ભ્રમણ કરો, જે સ્થાને આ મોં તમારાથી દૂર પડી જાય ત્યારે તમારા ઉપરથી બ્રહ્મ હત્યાનો પાપ હટી જશે. તે કાશીમાં છૂટ્યું, તેથી ભગવાન kalbhairav કાશીમાં જ વાસ કરે છે. બોલો kalbhairav દાદાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું kalbhairav jayanti તથા Kalashtmiની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ, Upay પણ જાણ્યા. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.